નમસ્કાર. અ, ફિટ યુવા ફોર વિકસિત ભારત અને યુવા શક્તિ કા ઉત્સવ સાંસદ ખેલ મહોત્સવ, આ થીમ સાથે અ, અત્યારે સમગ્ર દેશમાં તમામ લોકસભા વિસ્તારમાં અ, સાંસદ ખેલ મહોત્સવનું આયોજન થયેલું છે અને અલગ અલગ જગ્યાએ એ વિવિધ પ્રકારની રમતો પણ એમાં ર- રમાઈ રહી છે. અ, તે અંતર્ગત અ, અગિયાર પોરબંદર લોકસભા મત વિસ્તારમાં આપણા માનનીય મંત્રી શ્રી અ, મનસુખભાઈ માંડવિયા સાહેબ, કે જે અ, સેન્ટ્રલ ગવર્મેન્ટમાં સ્પોર્ટ્સ અને યુથ અફેર્સ તેમજ લેબર અને એમ્પ્લોય મિનિસ્ટર છે, એમનો જ આ મત વિસ્તાર છે. આ મત વિસ્તારમાં અ, તારીખ ચૌદ ડિસેમ્બરથી આ સાંસદ ખેલ મહોત્સવની શુભારંભ અ, પોરબંદર ખાતેથી થયો હતો અને એમના લોકસભા મત વિસ્તારમાં જેટલી પણ વિધાનસભાઓ આવે છે તે દરેક દરેક વિધાનસભામાં કુલ સાતથી વધારે જેટલી અલગ અલગ રમતોમાં આ ખેલ અ, અ, મહોત્સવ અ, ની અત્યારે સ્પર્ધાઓ ચાલી રહી છે, જેનો સમાપન સમારોહ આપણે પચીસ ડિસેમ્બર બે હજાર ને પચીસના રોજ અ, સરદાર અ, પટેલ સંકુલ, સ્પોર્ટ્સ સંકુલ, જેને આપણે જફર મેદાન તરીકે પણ ઓળખીએ છીએ, જુનાગઢ, એ ખાતે થવાનું છે. અ, સવારે સાત વાગે અ, માં તમામ જે પણ રમતગમતના પ્રતિસ્પર્ધીઓ છે, કુલ ચાર અલગ અલગ કેટેગરીમાં આ સ્પર્ધા થઈ રહી છે, જેમાં under seventeen, above seventeen, above forty અને ઓપન એજ. આ કેટેગરીમાં કુલ આઠથી વધારે અલગ અલગ સ્પર્ધાઓ, જેમ કે કબડ્ડી, ખોખો, યોગાસન, રસ્સાખેંચ, શૂટિંગ વોલીબોલ, કુસ્તી ફ્રીસ્ટાઇલ, એથ્લેટિક્સ અને six and side tennis cricket tournament. આ રીતે આટલી બધી સ્પર્ધા જે અલગ અલગ અ, સ્પર્ધા છે, રમતો છે, એમાં પ્રતિસ્પર્ધીઓએ ભાગ લઈને જે જિલ્લા કક્ષા અ, જે લોકસભા કક્ષાએ જે વિજેતા અ, થવા માટે જે પ્રતિસ્પર્ધીઓ ભાગ લેવાના છે તે તમામ પ્રતિસ્પર્ધીઓ પચીસ તારીખે અહીંયા આવશે અને સવારે સાત વાગે એમનું અ, અ, સ- અ, આ લોકસભા કક્ષાની જે અ, સ્પર્ધા છે તેનું શુભારંભ થશે અને એ જ દિવસે સવારે દસ કે અગિયાર વાગ્યા સુધીમાં આ તમામ સ્પર્ધાઓ પૂર્ણ કરવામાં આવશે. ત્યારબાદ માનનીય વડાપ્રધાન શ્રી તમામે તમામ લોકસભા મત વિસ્તારમાં અ, આ સાંસદ ખેલ મહોત્સવના સમાપન સમારોહમાં વર્ચ્યુઅલ ઉદ્બોધન કરવાના છે, જેનું અહીંયા અ, જુનાગઢ ખાતે પણ આપણે પ્રસારણ કરવાના છીએ. અને અ, આ ખ- મ- ખેલ મહોત્સવમાં આપણા માનનીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ પોતે અ, ઉપસ્થિત રહીને તમામને પ્રોત્સાહન આપવાના છે. અને આનાથી જે આપણો આશય છે કે ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં રમતગમતની પ્રવૃત્તિઓને ખૂબ વેગ મળે. આપણને સૌને ખબર છે કે કોમનવેલ્થ બે હજાર ત્રીસનું આયોજન આપણી ગુજરાતની ધરતી ઉપર અમદાવાદ ખાતે થવા જઈ રહ્યું છે અને આપણે Olympic two thousand thirty six માટે પણ આપણી દાવેદારી નોંધાવી રહ્યા છીએ, ત્યારે આ પ્રકારની સ્પર્ધાઓથી લોકોને પ્રોત્સાહન મળે અને અ, ઘણી બધી સ્પર્ધાઓમાં આપણા લોકો આગળ વધે તેવો ખાસ આનો ઉદ્દેશ છે. અ, એટલે જુનાગઢ જિલ્લા સહિત તમામ નગરજનોને આગામી પચીસ ડિસેમ્બરના રોજ આ સ્પર્ધામાં ભાગ લેવા, નિહાળવા જિલ્લા વહીવટીતંત્ર અને કોર્પોરેશન જુનાગઢના માધ્યમથી માન્ય મંત્રીશ્રી વતી હું અ, ઉપસ્થિત રહેવા સૌને અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત.